એક કુંભારને યુરોપિયન લોકોની જેમ કૂતરો પાળવાનો ભારે શોખ. એણે પોતાના શોખ માટે એક સારી જાતનો વિલાયતી કુતરો પાળ્યો હતો. કુતરો ગેલમાં આવી એના કુંભાર શેઠ પાસે ભાતભાતના ચાળા કરે અને શેઠ એના પર ખૂબ ખુશ રહે. જમતી વેળાએ પણ કૂતરો શેઠના ભાણા પાસે જાય. શેઠ પોતાના હાથે કૂતરાને સારું સારું ખવડાવે, ચવડાવે, અરે વારે તહેવારે એના માટે ખાસ સાબુ લાવી નવડાવે પણ ખરો. પાસેના વાડામાં બાંધેલા કુંભારનો ગધેડો આ બધો તાલ જોયા કરે. આ જોઈ એને વિચાર આવ્યો. મારો આ ન્યાય ખરો? કૂટવામાં ભગલો અને જમવામાં ઝગલો. હું રાત દિવસ શેઠ માટે ગધાવૈતરું કરું તોયે સાંજ પડે મારે ખાવાના સાંસા. ખાવા માટે શેઠ મને ઉકરડે તગડી મૂકે, જ્યારે આ વિલાયતી કુતરો શેઠનું કંઈ કહેતાં કાંઈ કામ કરતો નથી છતાં કેવું સારું સારું ખાવાનું પામે છે. અરે, શેઠના એના પર ચારેય હાથ છે. લાવને, એના જેવું સુખ મળતું હોય તો એનું કામ આપણે કરીએ. એના કામમાં શું ધાડ મારવાની હતી? આ શેઠ ઘેર આવે એટલે એમના પગ ચાટવાના, હાથ ચાટવાના, મોં ચાટવાનું. શેઠ આવે એટલે ભાતભાતના અવાજ કાઢવાના, ભાતભાતનું કૂદવાનું, બીજું શું? આટલું કામ તો હુંય આમ કરી શકીશ. આવા વિચારે ગધેડો એકવાર આ પાળેલા કૂતરાનું કામ કરવા અને પછી શેઠ પાસેથી એના જેવું માનપાન પામવા તૈયાર થઈ ગયો. એકવાર એનો શેઠ પોતાના ફળિયામાં ઊભો હતો. કૂતરો ક્યાંક આડોઅવળો થયો હતો. આવો સુંદર લાગ જોઈને ગધેડાએ તો પોતાનું કામ આરંભી દીધું. પહેલાં તો એ ધીમું ધીમું ભૂંકવા લાગ્યો. પછી શેઠની સહેજ નજીકમાં આવી કૂતરાની માફક આરોટવા અને કૂદવા લાગ્યો. ગધેડાની આજની વિચિત્ર વર્તણૂક જોઈ કુંભારને થયું, આ ગધેડાને કંઈ થયું છે કે શું? તે આવો વિચાર કરે છે ત્યાં તો ગધેડો તેની નજીક આવ્યો અને ધડ દઈને બે પગે ઊભો થઈને પોતાની લાંબી જીભ વડે કૂતરાની માફક કુંભારનું મોં ચાટવા ગયો. કુંભારે તો ગધેડાના આવા આક્રમણથી ગભરાઈ જઈને હાથમાંના દંડા વતી ગધેડાને ઢોર માર મારી ત્યાં ને ત્યાં અધમુઓ કરી નાખ્યો. બિચારા ગધેડાનું પાળેલા કૂતરાના માનપાન મેળવવાનું સ્વપ્ન ક્યાંય ઉડી ગયું. જેનું કામ જે કરે.